પ્રફુલભાઈ, ગત એપિસોડમાં આપણે ચર્ચા કરી રહ્યા હતા કે પરમાત્માના પરિચય વિશે. તો પરમાત્મા સર્વમાન્ય હોય, સર્વ સ્વીકાર્ય હોય એવી આપે પાંચ મુદ્દાની વાત કરી હતી, તો એ મુદ્દા વિશે અમારા દર્શક મિત્રોને વિસ્તૃત જાણકારી આપો.
પહેલો મુદ્દો એ છે કે જે સર્વોચ્ચ છે, જે સર્વોત્તમ છે, તેને જ પરમાત્મા કહી શકાય.
હા
તેને સમકક્ષ કોઈ ના હોઈ શકે, તેનાથી ઉપર કોઈ ના હોઈ શકે.
હમ હમ હમ
બીજો મુદ્દો જે છે કે પરમાત્મા સર્વ આત્માનો પિતા છે, જગતનો પિતા છે.
હમ
એટલે જ્યારે સર્વ આત્માનો એ પિતા છે તો સર્વમાન્ય હોવો જોઈએ.
હોવો જોઈએ. હમ
દાખલા તરીકે એક પિતા છે, એના પાંચ બાળકો છે, તો એવું તો નથી હોતું કે એક બાળક એ પિતાને સ્વીકારે છે અને બીજો બાળક એ પિતાને સ્વીકારતો નથી, તો એવું નથી.
હમ હા હા હમ
એટલે જ્યારે પરમાત્મા તેને જ આપણે કહી શકીએ કે જે સર્વમાન્ય હોય.
હમ હમ
ત્રીજો મુદ્દો જે આપણે જોયું કે પરમાત્માથી કશું અજ્ઞાત નથી. પરમાત્માને આપણે જ્ઞાનનો સાગર કહીએ છીએ. આ માન્યતા બધાની છે કે પરમાત્માથી કશું અજ્ઞાન નથી, એને જાની જાણનાર હાર તરીકે આપણે સ્વીકારીએ છીએ.
હમ હમ હા હા કહીએ છીએ. હમ હમ
એટલે પરમાત્મા તેને જ કહી શકાય જે સર્વજ્ઞ છે, જેનાથી કશું જ અજ્ઞાત નથી.
હમ હમ
એ બધી જ આત્માઓના પાર્ટને પણ જાણે છે. આ સૃષ્ટિરૂપી નાટકનું પણ તેને નોલેજ છે અને આખા બ્રહ્માંડનું પણ તેને નોલેજ છે.
હમ હમ
તો એવી વ્યક્તિ અથવા એવી જ હસ્તીને આપણે પરમાત્મા કહી શકીએ. પરમાત્મા સર્વથી ન્યારા હોવા જોઈએ તે પણ એટલું જ જરૂરી છે.
હા હા
અને પરમાત્મા સર્વશક્તિમાન, જે સર્વશક્તિમાન છે તેને જ પરમાત્મા કહી શકાય.
હમ હમ
એટલે આ પાંચ મુદ્દા જે છે એ પાંચ મુદ્દા જે હસ્તીને લાગુ પડે તેને જ આપણે ઈશ્વર કહી શકીએ.
હા, ચોક્કસ. આમાં તમે સર્વ પહેલો મુદ્દો જે બતાવ્યો કે પરમાત્મા સર્વોત્તમ હોવા જોઈએ, બધાથી ઉત્તમ હોવા જોઈએ, એ વિશે થોડો પ્રકાશ આપો મારા દર્શક મિત્રોને.
હા, ચોક્કસ. આપણી જ પોતાની માન્યતા છે કે પરમાત્મા જગતનો પિતા છે, એ જગતનો શિક્ષક છે અને જગત ગુરુના રૂપમાં પણ ઈશ્વરને આપણે યાદ કરીએ છીએ.
હમ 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 હમ
એટલે જ્યારે જગતનો ગુરુ હોય એટલે પરમાત્માને સૌથી પહેલા તો કોઈ માતા ના હોઈ શકે કે એને પિતા ના હોઈ શકે. જો એને પિતા હોય, પરમાત્માને પિતા હોય, તો પછી જગત પિતા એ પિતા થઈ જાય ને.
હા હા હમ હમ
એટલે પરમાત્મા એક એવી હસ્તી છે કે જેને માતા ના હોઈ શકે, જેને પિતા ના હોઈ શકે, જેને ગુરુ ના હોઈ શકે અને જેને શિક્ષક ના હોઈ શકે.
હમ હમ
કારણ કે એ પોતે જ જગતનો ગુરુ છે, પોતે જ જગતનો શિક્ષક છે.
અચ્છા.
એટલે એવી હસ્તી કે જેને કોઈ ગુરુ નથી, જેનો કોઈ શિક્ષક નથી, જેનો કોઈ માતા નથી ને જેને કોઈ પિતા નથી.
હમ હમ જેની માટે આપણે કહેતા બી હોય છે કે ત્વમેવ માતાશ્ચ પિતા ત્વમેવ.
યસ, હા, બધા સંબંધો પરમાત્માની સાથે જોડવાનો આપણે પ્રયાસ કરીએ છીએ.
હમ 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 હમ
એટલે પરમાત્મા આપણે તેને જ કહી શકીએ કે જે સર્વોચ્ચ છે, જે સર્વોત્તમ છે, તેનો પિતા ન હોઈ શકે. એટલે ત્યાગ કરવું પડે આપણે.
હમ હમ
જે વ્યક્તિને આપણે પરમાત્મા માનીએ છીએ એનો કોઈ પિતા તો નથી ને. જો પિતા હોય તો પછી તેને ઈશ્વર ના કહી શકાય.
હમ હમ હા
એને કોઈ માતા તો નથી ને.
એને કોઈ શિક્ષક તો નથી ને, એને કોઈ ગુરુ તો નથી કર્યો ને, આ ચેક કરવું પડે આપણે.
હમ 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 હમ
એટલે પરમાત્મા તેને જ કહી શકાય કે જે સર્વોચ્ચ છે, જે સર્વોત્તમ છે, જે અકબર છે, જેને માતા ન હોઈ શકે, ન પિતા હોઈ શકે, જે બંધુ હોઈ શકે.
હમ
ઈશ્વર તેને જ કહી શકાય, એવી જ હસ્તીને ઈશ્વર કહી શકાય કે જે સર્વમાન્ય છે, કારણ કે સર્વનો પિતા છે.
હમ હમ
જ્યારે સર્વનો પિતા છે તો પછી એ સર્વમાન્ય હોવો જ જોઈએ.
હોવો જરૂરી છે. હમ હમ હા હા
એટલે એ અગત્યનો મુદ્દો છે. અને એવી સર્વમાન્ય હસ્તી પછી કોણ છે એ આપણે શોધવું પડે અને તેને જ આપણે ઈશ્વર કહી શકીએ.
હમ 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 એક છે એવી માન્યતા પણ આપણે કરીએ છીએ.
ઈશ્વર એક જ છે, સીધી વસ્તુ છે. આગળ આપણે ચર્ચા કરી દીધી છે કે ઈશ્વર અનેક ન હોઈ શકે, ઈશ્વર એક જ છે અને એક જ હોવો જોઈએ.
હમ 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 આપ હમ આપે ત્રીજું મહત્વનો મુદ્દો કહ્યો કે અહીં કે સર્વજ્ઞ હોવો જોઈએ પરમાત્મા, એ વિશે તમારું શું કહેવું છે?
પરમાત્મા સર્વજ્ઞ એટલે જેને આ વિશ્વ નાટકના આદિ મધ્ય અંતનું જ્ઞાન છે, આ બ્રહ્માંડની પૂરી ભૂગોળનું જેને જ્ઞાન છે, જે એક એક મનુષ્ય આત્માના પાર્ટને જાણે છે, તેવી હસ્તીને જ આપણે પરમાત્મા કહી શકીએ.
હમ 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 અચ્છા.
કારણ કે એ જ્ઞાનનો સાગર છે, એ જાની જાનનહાર છે, તેનાથી કશું જ અજ્ઞાત નથી.
હમ હમ
આવી માન્યતા જો ઈશ્વર માટે આપણી પાસે હોય તો પછી આપણે આ મુદ્દાને ચેક કરવો જોઈએ કે ભાઈ આ એ હસ્તીને લાગુ પડે છે જેને આપણે ઈશ્વર માનીએ છીએ, કે જેનાથી કશું જ અજ્ઞાત નથી, મારા જન્મોને જાણે છે ને બીજાના જન્મોને પણ જાણે છે, આખા સૃષ્ટિરૂપી નાટકનું એની પાસે નોલેજ છે, એવી હસ્તીને જ આપણે પરમાત્મા કહી શકીએ.
હમ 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 હા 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 હમ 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 કહી શકીએ. બહુ સરસ. તમે બીજી વાત કરી હતી કે પરમાત્મા ન્યારા હોવા જોઈએ, તો આ ન્યારાની વાત તમે કઈ રીતે કરો છો અહીંયા?
હા, સર્વથી ન્યારા. તો ન્યારા પરમાત્મા જે ન્યારા છે એમાં ત્રણ પ્રકારે પરમાત્મા ન્યારા છે.
હમ હમ હમ
એક તો પરમાત્મા જન્મ, કે જન્મ અને મૃત્યુથી પરે છે.
હા હા હા
ઈશ્વર તેને જ કહી શકાય કે જે જન્મ અને મૃત્યુથી પરે છે.
હમ
કારણ કે જો જન્મ મૃત્યુના ચક્કરમાં ઈશ્વર જો આવી જાય, સમજો, તો જે દશા આત્માની થાય છે તે દશા પરમાત્માની થાય.
હમ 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 ઓકે, હા હા
આત્મા અને પરમાત્માની અંદર જો મોટામાં મોટું કોઈ જો અંતર હોય તો એ આ જ છે કે આત્મા જન્મ છે, આત્મા કર્તા છે અને આત્મા ભોગતા છે.
હમ હમ આપ અહીં આવ્યા, આપનો અમૂલ સમય અમારી માટે ફાળવ્યો તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.
નમસ્કાર.